રાજકોટવાસીઓને ઓછા ખર્ચે આધુનિક સારવાર સુવિધા મળી રહેશે. હૃદય રોગના વધતા કિસ્સાથી હવે ચિંતિત ન થતા. રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રને મળી રહી છે વધુ એક આરોગ્ય સેવા કેથલેબ. રાજકોટની દોશી હોસ્પિટલમાં હૃદય અને મગજના રોગની સારવાર માટે અતિ આધુનિક કેથલેબનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આધુનિક સેવા સાથે ખર્ચ ઓછો અને ગેરંટી વધુ આપે છે દોશી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રતીક સોલંકી. રાજકોટ મિરર સાથે ડોક્ટર પ્રતીક અને કેથલેબ સ્વાતિ ચાવડાની વાતચીત જુઓ અમારા આ ખાસ અહેવાલમાં. રાજકોટ અને સૌરાષ્ટ્રના દર્દીઓને હૃદય અને મગજના રોગની સારવારમાં વધુ અદ્યતન સવલત પૂરી પાડવા એચ જે દોશી હોસ્પિટલે કેથલેબનો પ્રારંભ કર્યો છે. આ કેથલેબ સંપૂર્ણપણે મેડ ઇન India છે. પ્રજાહિતના નવતર પ્રયાસને જન જન સુધી પહોંચાડવા એચ જે દોશી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રતીક સોલંકીએ રાજકોટ મિરર સાથેની ખાસ વાતચીતમાં કેથલેબની વિશેષતાઓની ચર્ચા કરી હતી.
મારું નામ ડૉક્ટર પ્રતિક સોલંકી છે. હું એચ જે દોશી હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. આજરોજ એચ જે દોશી હોસ્પિટલમાં આપણે કેથલેબનું અનાવરણ કર્યું છે, જેના થકી હૃદય રોગની તમામ પ્રકારની સારવાર અહીં ઉપલબ્ધ થશે. તમે જોઈ શકો છો કે આજના યુગમાં હૃદય રોગના દર્દીઓનું પ્રમાણ જે રીતે વધ્યું છે, એ રીતે કેથલેબની એક જરૂરિયાત હતી, જે જરૂરિયાતને અમારા ટ્રસ્ટીશ્રીઓએ પૂરી પાડી છે. તો રાજકોટની જનતાને હવે હૃદય રોગ માટે કોઈ મોંઘી હોસ્પિટલમાં જવાની જરૂર નહીં પડે. આપણે તમામ પ્રકારના હૃદયરોગની સારવાર ખૂબ જ ઓછા ખર્ચે અહીંયા ઉપલબ્ધ થશે. કેથલેબ ચોવીસ બાય સેવન ચાર કાર્યરત રહેશે. કોઈ પણ ઇમરજન્સીમાં કોઈ પણ સમયે દર્દી અહીંયા આવી શકશે. આપણી કેથલેબ જે છે એ મેડ ઇન India છે અને at par with any other cath lab in the India આપણે કહી શકીએ. એટલે લેટેસ્ટ ટેકનોલોજીવાળી કેથલેબ આપણે લાવ્યા છીએ, જેમાં તમામ પ્રકારની હૃદયરોગની સારવાર ઉપરાંત મગજની સારવાર પણ થઈ શકશે. કોઈ પણ પ્રકારના બ્લોકેજ આ કેથલેબ દ્વારા દૂર કરી શકાય છે.
ચાવડા સ્વાતિ. આજ રોજ અ, દોશી હોસ્પિટલમાં કેથલેબનું નિર્માણ થયેલું છે. હું અહીંયા as a cath lab in charge તરીકે છું. આજ આમ જોઈએ તો આપણે ઘણી પ્રોસિજરો કાર્ડિયાક રિલેટેડ થતી હોય છે, જેમ કે એન્જિયોગ્રાફી છે, એન્જિયોપ્લાસ્ટી છે. જેમ ન્યુરોમાં જઈએ તો બધી બ્રેન સ્ટ્રોક છે, કેરોટિડ સ્ટેન્ટિંગ છે, કોઈ બી શરીરની નસ હોય તો એનું અહીંયા આપણે ઈલાજ કરી શકીએ છીએ. અત્યાર સુધી દોશી દોશી હોસ્પિટલમાં આ અ, સુવિધા મળતી નહોતી. અત્યારે આપણે દોશી હોસ્પિટલમાં કેથલેબનું નિર્માણ થયેલું છે, તો ગમે તેટલા દર્દી છે, બધાને અહીંયા આ સુવિધા મળી શકશે કેથલેબમાં. અને કોઈ બી પેશન્ટ આવે, અહીંયા આવતા હતા તો પહેલાં પેશન્ટ આ સુવિધા નહોતી તો એને રિફર કરવા પડતા હતા. અત્યારે આ કેથલેબનું નિર્માણ થયેલું છે આપણે, તો અત્યારે દર્દીઓને અહીંયા આરામથી બધી સુવિધા મળી રહેશે. કેથલેબ છે એ યુનિટ છે એ ટ્વેન્ટી ફોર અવર્સ દોશી હોસ્પિટલમાં ચાલુ જ રહેશે અને કોઈ બી પ્રોસિજર છે, બધી પ્રોસિજર અહીંયા થઈ શકશે. જે કેથલેબની ટીમ છે એ બી ટ્વેન્ટી ફોર અવર્સ આપણે કેથલેબમાં અહીંયા હાજર જ હશે દોશી હોસ્પિટલમાં.
પેશન્ટ છે અહીંયા નીચે આવે છે તો એને ક્યારેય રિફર નહીં થવું પડે. અહીંયા બધી અવેલેબલ છે, બધા ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે, બધા મશીનરી અવેલેબલ છે. જેમ કે કેથલેબનું એક એવું મશીન નથી કે કેથલેબનું જ એક મશીન હોય, એની જોડે આઈએબીપી મશીન છે, ઇન્જેક્ટર મશીન છે, બધા મશીન બી આપણે કેથલેબમાં અવેલેબલ છે. એટલે એવું કોઈ નથી કે કોઈ પ્રોસિજર અહીંયા નહીં થાય. બ્રેનને લગતી જે જેમ કે કોઈ કેરોટિડ સ્ટેન્ટિંગ છે, જેમ કે ડીએસએ છે, મગજની એન્જિયોગ્રાફી છે, એ બી આપણે અહીંયા કરી શકશું. અને બીજી વસ્તુ એ છે કે આ ટ્રસ્ટની હોસ્પિટલ છે, કોઈ બી પેશન્ટ છે એને રાહત દરે અહીંયા બધી સુવિધા ઉપલબ્ધ રહેશે.
કેથલેબની સેવાનો લાભ દર્દીઓને નહિવત ખર્ચે મળશે. કેથલેબની સુવિધાથી હૃદય અને મગજના રોગની પ્રોસિજરને ચોવીસ કલાક સારવારની દર્દીઓને સેવા ઉપલબ્ધ રહેશે.